કે છે
જય માતાજી મિત્રો, આજ તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસ છે અને આજે અમારા જેસા કાકાના ઘરે દીકરીની સગાઈ માટે આ બધા દાયરો પધારેલ છે. આજે અમને સમાચાર મળ્યા કે સોશિયલ મીડિયા દ્વારા કે બપોરના બે વાગે હિરલ માતાજીની અધ્યક્ષમાં સોનલ માતાજીના મંદિરે ચારણ સમાજને સુધારણા માટેના થઈ અને થોડાક પ્રયાસો કરવા માટેના અને ચારણ સમાજનું બંધારણ કરવા માટે અહીંયા મિટિંગ કરવાના છે. તો મને લાગે છે કે મિટિંગમાં સૌથી પહેલા આપણો આજનો સૌથી મોટો પ્રશ્ન કોઈ હોય તો એ દેહજબત છે. એટલે ચારણ સમાજના નિયમ પ્રમાણે દીકરીને આઠ તોલા, દસ તોલા, પંદર તોલા, વીસ તોલા સુધી સોનું દેવાનું બંધારણ છે. તો હિરલ માતાજી હમણાં છ મહિના પહેલા સુધી કાંઈક ઉપવાસમાં ઉતર્યા હતા એવું પણ અમને થોડીક જાણકારી મળી છે. અને હિરલ માતાજીના સતત પ્રયાસો છે કે આપણી સમાજના ગરીબ પરિવાર હોય, મીડિયમ પરિવાર હોય અને સામાન્ય લોકો બધાનું સગાઈ સગપણ થઈ જાય, કોઈને કાંઈ અડચણ ના આપે ના આવે, એના માટે થઈને આપણે બીજું કાંઈ નહીં પણ સોનાના જે ધારો છે એને આપણે થોડોક ઓછો કરી નાખીએ. તો મને એવું લાગે છે કે આજે જે મિટિંગ થશે એમાં કદાચ પાંચ છ તોલા સોનાનું કદાચ નિર્ણય આવે અથવા તો કાંઈ પણ નિર્ણય આવી શકે એમ છે. અને આજે અમે અહીંયા બધા આ સગાઈ કરવા માટે પધારેલા છે તો એ લોકોને અમે બાર તોલા સોનાની વાત કરેલ છે કે બાર તોલા સોનું દેજો, તો એ બધા હા પણ પાડી, કારણ કે રિવાજ પ્રમાણે હાલે છે. પછી અમને ખબર પડી કે આજે બે વાગે મિટિંગ છે હિરલ માતાજીના અધ્યક્ષમાં, તો આપણે હિરલ માતાજી અહીંયા જે કાંઈ નિર્ણય લઈએ પણ આપણે આજથી જ જો શરૂઆત કરીએ. તો મેં આ બધી માતાઓ બહેનોને વાત કરી અને બધા બહેનોએ સહમતિ આપી છે કે હિરલ માતાજી કદાચ કહે ને તો બે તોલા કહીએ તો ભલે, અને કાંઈ સોનું ના પાડી દે તો આપણે કાંઈ સોનું લેવું નથી. અને એ ચર્ચાના આધારે અત્યારે અમે દસ બાર તોલાની વાતને માન્ય ના રાખી અને અત્યારે મેં એમ કીધું છે બધાને કે હિરલ માતાજી જે કહેશે માન્ય રાખશું અને કદાચ આઠ તોલાનો નિર્ણય કરે તો આપણે આજથી શરૂઆત કરી દઈએ આઠ તોલાની અહીંથી જ. તો બધા બહેનો બહુ રાજી થયા છે અને હિરલ માતાજીને ખૂબ આશીર્વાદ મળે એ માટે પ્રાર્થના કરીએ છીએ. બોલો હિરલ માત કી જય.
બાઈ કોછા રે
આયુ ન આયો કો હિરલ માતાજી જી માને તે આજ પણ રખી ના નામી પાંજે કમ थी वियो ने હિરલ માતાજી હેડા કમ કદી રે.
આઈ કોછે દિયો હિરલ માચે આઈ કોછે દિયો હિરલ માચે મંજૂર હે.
હિરલ માં છે જે નિર્ણય કરે આજ મીટિંગ મેં
હા તો પાણી મજૂરી જોઈ ને.
બધી બાઈ મંજૂર હે માટે હિરલ માતાજી જય.
માતાજી જે છે જરૂર મજબૂરી હે.
જય માતાજી મિત્રો, આજ રોજ ભટગામ પાંચ પીપળા મુકામે શ્રી મૂન જેસાભાઈ રાજાભાઈના દીકરીની સગાઈ છે અને હાજાભાઈ જામ અને એનો પરિવાર સગાઈ કરવા માટે દાયરા કરવા માટે અહીંયા આવ્યો છે. હમણાં અહીંયા બેઠા હતા. આપણા ચારણના સમાજના રીત રિવાજ પ્રમાણે, નિયમ પ્રમાણે અમે હમણાં દેશ ભક્તની સમજણ કરતા હતા, ત્યારે અમે જેસાભાઈ અને હાજાભાઈ અને બધા વડીલોએ દસ તોલા સોનાનું દેવાનું નક્કી કર્યું છે. ત્યાં પછી મેસુરભાઈ અમને કીધું, અમારા ગામના વડીલ છે, મેસુરભાઈ કીધું કે આજે સોનલમાના મંદિરે હિરલ માતાજીની અધ્યક્ષમાં આપણા વડીલો મીટિંગ કરવાના છે અને મીટિંગમાં કદાચ સોનાના વિશે ચર્ચા થવાની છે, જ્ઞાતિનો કાંઈક બંધારણ કરવાના છે. સોનાના ભાવ વધતા અને માણસની જરૂરિયાત કરતા સોનું બહુ અત્યારે સળગતી સમસ્યા બની ગઈ છે. તો મેસુરભાઈ કીધું કે માતાજીના અહીંયા મીટિંગમાં જે કાંઈ નિર્ણય લેવાય, આપણે અહીંયા દાયરો બેઠા છીએ, આજથી શરૂઆત કરી દઈએ કે તમે દસ તોલા રહેવા દો, અત્યારે આઠ તોલાની વાત કરો અને જો માતાજીની ન્યાય પછી બીજો કાંઈ નિર્ણય લેવામાં આવશે, પાંચ તોલા ચાર તોલા કે કાંઈ નહીં પણ, તો એ નિર્ણય અમને આ બધા દાયરાને સ્વીકાર્ય છે.
ગાટ છે ત્રીસ.
અને હિરલ માતાજીના ખાસ આદેશ છે એ બધા પાળવા માટે અમે આજથી અત્યારથી શરૂઆત કરીએ છીએ આ બધા વડીલોની ઉપલક્ષીમાં.
આ કુછ જગ્યા
અને આજ તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસ છે અને બે વાગે સોનલ માતાજીના મંદિરે ચારણ સમાજની મીટિંગ છે એવું અમને જાણવા મળ્યું છે.
માતાજી માતાજી યાદ
અમારા વડીલ શ્રી મેસુરભાઈ કીધું, તો મેસુરભાઈને વાતને અમે સ્વીકાર્ય કરી અને આજથી શરૂઆત આજથી જ કરીએ છીએ. મીટિંગની પહેલા ન્યા જે કાંઈ પણ નિર્ણય લેવામાં આવે, અમે અત્યારે એ નિર્ણય લેવામાં આવશે એનું તો માનશું જ, પણ અત્યારે અહીંયા આઠ તોલા કરી નાખ્યું. ના ના, એ તો અમને એવું લાગે છે કે એવું નિર્ણય લેશે, હિરલ માતાજીનો પ્રયાસ છે.
નહીં મોકલાઈ દેવા એની એની ઉપર
હે બોલો હિરલ માત કી જય.
માત કી જય.
પૂછાય પૂછાય કે
અને એ તો ભાઈ સમય પ્રમાણે બધો મીટિંગમાં આદેશ પ્રમાણે એની બધું આયોજન કરી હતા, નાથ માટે મતન કરી હતા કે ઓછા રાખો ઓછા રાખો તો બચું. તો એ બચાવ માટે આજની મિટિંગમાં આજે પાણ કે ખબર પડી ને અહીંયા કે આયોજન કે ઝીલીગડા અને એની જો આજે પ્રતિકાર કે સાચવીગડા એ ધન્યવાદ આખે કહેવાય. જય માતાજી, જય સોનલ.
થોડી ગો તો તો કમાઈ નહીં આ તો પાંચ મિનિટ બસ ખાલી રાત તો ઘણા બધા એકલો જ
વીડિયો બનાવે છે મેસેજ પૂછે ના ના ભાડે
એના એને
એરિયો હાજા.
પૂછા ને.
બસ
ઓટો ધરો, ઓટો ધરો.